અમરેલીના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે, ત્યારે ધારાસભ્ય જેવી કાકડિયાએ ખેડૂતોને વળતર આપવા માટે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. ધારી, બગસરા, ખાંભા વિસ્તારમાં પડેલ કમોસમી વરસાદ અને ભારે પવન સાથે મિની વાવાઝોડું ફૂંકાયું તો ઉનાળુ વાવેતર અને બાગાયતી પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, જેનું સર્વે કરી ખેડૂતોને વળતર આપવા ધારાસભ્ય જેવી કાકડિયાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. અમરેલી જિલ્લામાં ભર ઉનાળે ભારે પવન સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું અને કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતરમાં ભારે નુકસાન પહોંચ્યું હતું. તો ધારી, બગસરા, ખાંભા તાલુકામાં કમોસમી વરસાદ અને વાવાઝોડાથી ઉનાળુ વાવેતર તલ, બાજરી, મગ, જુવાર, મગફળી સહિતના પાકને નુકસાન થવા પહોંચ્યું હતું. તેમજ ખાંભા અને ધારી તાલુકામાં બાગાયતી પાકમાં કેરી અને આંબાના વૃક્ષો ધરાશયી થતાં નુકસાન થયેલ હતું. તો ઘણી જગ્યાએ ભારે પવન ફૂંકાતા મકાનોના નળિયા, છાપરાઓ પણ ઉડી જવાથી નાના ઘરમાં રહેતા લોકોને નુકસાન થયું હતું. તો નુકસાનીનું તાત્કાલિક સર્વે કરાવી યોગ્ય વળતર સહાય આપવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી શ્રી રાઘવભાઈ પટેલને ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ પત્ર પાઠવી રજૂઆત કરી તાત્કાલિક વળતર આપવા માંગ કરી હતી.
ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. મારા વિસ્તારમાં કમોસમી વરસાદથી ધારી, બગસરા અને ખાંભા તાલુકામાં ખૂબ મોટું નુકસાન થયું છે. ખાસ કરીને મારો વિસ્તાર ધારી, જે વિધાનસભા આવે છે ધારી અને ખાંભા, એમાં બાગાયત વિસ્તાર ખૂબ મોટો બાગાયત વિસ્તાર આવે છે. બાગાયત વિસ્તારમાં વાવાઝોડાના હિસાબે વરસાદ સાથેના વાવાઝોડામાં ખૂબ જ કેરીને અને ઝાડને ખૂબ જ નુકસાન થયું છે. તો મુખ્યમંત્રી સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે અને તાત્કાલિક આનું સર્વે કરી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટે રજૂઆત કરી છે. તો તાત્કાલિક અસરથી આ સર્વે થાય એના માટે મુખ્યમંત્રી સાહેબને વિનંતી પણ કરી છે. તાત્કાલિક શરૂ થાય એના માટે પ્રયાસો કરી.